ચાલો સમાચારમાં આગળ વાત કરીએ હવે આપણે તાપીની, તો તાપી જિલ્લાના વ્યારા, વાલોડ, સોનગઢ, ડોલવણ સહિત વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. ત્યારે વ્યારા, સોનગઢ નગર સહિત તાલુકાના ગ્રામીણ ભાગોમાં હાલ મેઘમહેર થયું છે. જણાવી દઈએ કે વાલોડ તાલુકાના બાજીપુરા સહિત જિલ્લાના અનેક સ્થળો પર આ હાલ ભારે વરસાદ થયો છે અને ભારે ગરમીના ઉકળાટ બાદ વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદને લઈને ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હાલ આપણે વાત કરીએ જે હિસાબે ગુજરાતમાં ગરમીની હમણાં હાલમાં ગરમી હતું અને તેને લઈને હમણાં હાલમાં જે વરસાદ થયો છે અને આ વરસાદના સમાચાર પર વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અક્ષય પધાણે. જી અક્ષય, આપણે હાલમાં વાત કરીએ તાપી જિલ્લાની, તો તાપીમાં અત્યારે કયા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે?
જી, તાપીમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તાપીમાં જો વાત કરીએ તો તાપીના વાલોડ, સોનગઢ, વ્યારા, ડોલવણ સહિત ગ્રામીણ વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ યથાવત છે. બીજી તરફ વાત કરીએ તો વિધિવત રીતે સમય અનુસાર વરસાદ શરૂ થતા ખેડૂત પુત્રોમાં પણ ખુશીની લહેર છવાઈ ગઈ છે અને વરસાદ શરૂ થતા જ વાતાવરણમાં જે અસહ્ય ગરમીનો લોકો જે સામનો કરી રહ્યા હતા તેના કારણે હાલ વરસાદના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને હાલ તાપીના ચારથી વધુ તાલુકાઓમાં વરસાદ યથાવત છે. જી
જી અક્ષય, જે હિસાબે આપણે વાત કરીએ તો હાલ થોડા સમયથી ગુજરાતમાં ગરમીનો સતત પારો વધી રહ્યો હતો અને એના પછી જે અત્યારે વરસાદ થઈ રહ્યો છે તે વરસાદને લઈને ત્યાં સ્થાનિકોમાં ને ખાસ કરીને આપણા જે ધરતીપુત્ર છે ખેડૂતોને આપણે વાત કરીએ તો ખેડૂતોમાં અત્યારે શું માહોલ છે, ખેડૂત લોકોને અત્યારે કયા પ્રકારે એ લોકો આ અનુભવ કરી રહ્યા છે?
જી ખેડૂતો જોવા જઈએ તો વાર્ષિક પાક કરતા હોય છે અને જૂન મહિનાની શરૂઆતથી એ લોકો ખેતી કાર્યમાં જોતરાઈ જતા હોય છે અને વરસાદની રાહ જોતા હોય છે. પરંતુ જે બે દિવસથી તાપી તાપી જિલ્લામાં વરસાદનું વાતાવરણ છવાયું છે અને વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે અને ખેડૂતોને જે પૂરતા પ્રમાણમાં પાણીની આવશ્યકતા હોય જમીન માટે તે પાણી હવે મળી રહેશે, જેના કારણે એ લોકો ખેતી કાર્ય પણ હવે શરૂ કરી દેશે. બીજી તરફ વાત કરીએ તો છેલ્લા અઠવાડિયાથી જ બહસ્યમાં ગરમી પડી રહી હતી, જેના કારણે લોકો ભારે બફારાથી ત્રસ્ત થઈ ગયા હતા અને ભારે ગરમીનો સામનો કરી રહ્યા હતા. પરંતુ વરસાદી વાતાવરણના કારણે હાલ તો વાતાવરણ ઠંડક પ્રસરી છે, જેના કારણે લોકો હાલ ગરમીથી રાહત અનુભવી રહ્યા છે. અને બીજી તરફ વાત કરીએ તો ખેડૂતોમાં પણ ખુશીની લહેર છવાઈ છે અને ખેડૂત પુત્રો પણ હાલ ખેતી કાર્યમાં જોતરાયા છે. જી.
જી જી ધન્યવાદ અક્ષય અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે.